સાબરકાંઠા જિલ્લાના વડાલી શહેરમાં જીઈબી રોડ પર આવેલ ભાલમશા તળાવનું 184 લાખના ખર્ચે બ્યુટિફિકેશન કરાશે. આ તળાવના બ્યુટિફિકેશનમાં સિનિયર સિટીઝન માટે ખાસ વ્યવસ્થા કરાશે, જેમાં બાળકો માટે kids play area, walkway, jogging track સહિતની વ્યવસ્થા આગામી સમયમાં ઉપલબ્ધ થશે. જોઈએ આ અહેવાલમાં. વડાલી શહેરના જીઈબી રોડ પર આવેલ ભાલમશા તળાવનું બ્યુટિફિકેશન કરવા શહેરીજનો દ્વારા વારંવાર માંગ કરવામાં આવી હતી, ત્યારે વડાલી નગરપાલિકા તંત્રએ તળાવના બ્યુટિફિકેશન માટે રાજ્ય સરકારમાં દરખાસ્ત મોકલવામાં આવી હતી, જે દરખાસ્ત રાજ્ય સરકાર દ્વારા મંજૂર થતાં શહેરી વિકાસ યોજના અંતર્ગત તળાવના બ્યુટિફિકેશન માટે 184 લાખ મંજૂર કરવામાં આવ્યા છે. અત્યારે ભાલમશા તળાવને ઊંડું કરવા સહિતની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે. સાબરકાંઠાના વડાલી શહેરમાં 184 લાખના ખર્ચે તળાવનું બ્યુટિફિકેશન. વડાલી શહેરના જીઈબી રોડ પર આવેલ ભાલમશા તળાવનું થશે બ્યુટિફિકેશન. વડાલી નગરપાલિકા વિસ્તારમાં પ્રથમ વખત ભાલમશા તળાવનું થશે બ્યુટિફિકેશન. તળાવના બ્યુટિફિકેશનમાં સિનિયર સિટીઝન માટે કરાશે ખાસ વ્યવસ્થા. બાળકો માટે kids play area, walkway, jogging track સહિતની કરાશે વ્યવસ્થા. વડાલી શહેરના ભાલમશા તળાવમાં જ્યારે બ્યુટિફિકેશનનું કામ પૂર્ણ થશે, તેમાં 184 લાખના ખર્ચે વિવિધ કામો અંતર્ગત બ્યુટિફિકેશન થયેલ તળાવમાં પ્રથમ તો તળાવમાં આખું વર્ષ દરમિયાન પાણી રહે તે માટે તળાવ ઊંડું કરવાની કામગીરી ચાલુ છે, તો તળાવના ફરતે રંગબેરંગી બ્લોક લગાવાશે. તેવી રીતે શહેરીજનોની તંદુરસ્તી માટે અલગથી 3 મીટર પહોળો જોગિંગ ટ્રેક બનાવવામાં આવશે, તો સિનિયર સિટીઝન એરિયા બનાવી તેમાં વડીલો આરામથી બેસી તળાવનો નજારો નિહાળી રહે તે માટે ખાસ બેઠક વ્યવસ્થા કરવામાં આવશે. વડાલી શહેરના બાળકોને રમવા માટે વિવિધ રમતોના સાધનો મૂકી અલગથી કિડ્સ પ્લે એરિયા બનાવવામાં આવશે, તેમજ આકર્ષક પ્રવેશદ્વાર, અલગથી પાર્ક વ્યવસ્થા, તળાવની આસપાસ રંગબેરંગી પથ્થરોનું પિચિંગ કરવામાં આવશે, તો તળાવની ફરતે ડેકોરેટિવ લાઇટો લગાડવામાં આવશે. ત્યારે આ તળાવ બ્યુટિફિકેશનનું કામ જવાબદાર તંત્ર દ્વારા પૂરજોશમાં ચાલુ કરી દેવામાં આવ્યો છે, જેને લઈ શહેરીજનોમાં ખુશીની લાગણી છવાય છે. ત્યારે વડાલી નગરપાલિકાના પ્રમુખ યશરાજસિંહ ભાટી, ઉપપ્રમુખ કૈલાસબેન નાઈ, નગરપાલિકાના સદસ્યો અને નગરપાલિકા તંત્ર આ બ્યુટિફિકેશન થઈ રહેલ ભાલમશા તળાવના કામ પર સતત નજર રાખી રહ્યા છે.
બાળકો માટે રમતના સાધનોથી માંડીને તમામ સુવિધાઓ પ્રાપ્ત કરવાની છે. સાથે સાથે સિનિયર સિટીઝનો માટે એ પણ એક અહીંયા એક ભાગરૂપે સિનિયર સિટીઝનો માટે અહીંયા બ્લોકની વ્યવસ્થા કરી છે અને એમને બેસવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે જ જોગિંગ ટ્રેક પણ અમે અહીંયા બ્યુટિફિકેશનમાં લેવાના છે અને જોગિંગ ટ્રેક બનાવવાનો છે અને નીચે બ્લોક પેસ્ટ કરી અને બ્લોક નાખવાના છે. સાથે જ આકર્ષક ગેટ, બે બાજુ ગેટ નાખવાના બનાવવાના છે અને આઉટલેટ ઇનલેટ જે પાણીની અંદર રહેવાનું છે એ આઉટલેટ ઇનલેટ દ્વારા પાણી પણ બહાર કાઢી જે સુવિધાઓ પ્રાપ્ત કરવાની છે તે નગરપાલિકા દ્વારા પ્રમુખ શ્રી અને અમારી ટીમ દ્વારા સરકારશ્રીની અમૃત ટુ યોજનામાં આ કામ અમે ફેબ્રુઆરીના માસ સુધીમાં પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ.
આ વડાલી શહેરમાં બાલંબા તળાવનું બ્યુટિફિકેશન થઈ રહ્યું છે. એમાં વડીલો, યુવાનો, બાળકો, રમત ગમતના સાધનો એમનો આનંદ મેળવી શકે અને અમે એમાં પૂરેપૂરી ધ્યાન રાખી અમે કામ ઝડપી પૂર્ણ કરાવશું.
ત્યારે વડાલી નગરપાલિકા વિસ્તારમાં રૂપિયા 184 લાખના ખર્ચે ભાલમશા તળાવનું બ્યુટીફિકેશનનું કામ પૂર્ણ થશે ત્યારે વડાલી નગરપાલિકા વિસ્તારમાં રહેતા તમામ લોકો માટે ઉપયોગી બની રહેશે તેવો આશાવાદ નગરપાલિકા તંત્ર દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો.
વડાલીમાં બાલંબા તળાવનું જે કામ ચાલી રહ્યું છે એ વડીલો, યુવાનો અને દરેકને શાંતિ મળી રહે અને આ તળાવની અંદર પાણી ભરેલું રહેશે અને દરેકને ચાલવા માટેની એક ટ્રેક પણ બનવાની છે. એના ઉપર લોકો આવશે, ચાલશે અને આવશે લોકો અહીંયા. એક જોવા માટેનું એક શુભ સરબંધ છે આ.
ધ્રુવ માળી, અરવલ્લી સમાચાર, સાબરકાંઠા.